વણેસા ગૌચર ફળિયામાં નજીવી બાબતે ચપ્પુથી હુમલો કરતા બે ઘાયલ થયા. પલસાણા પોલીસે ગણતરીના કલાકમાં આરોપીને ઝડપી લીધો. ગત તારીખ 19 ઓગસ્ટના રોજ સાંજના આશરે 7 વાગ્યાના સુમારે મોજે વણેસા ગામે ગૌચર ફળિયામાં ધર્મેશાબેન ઘરની સામે વિપુલ સંતોષભાઈ રાઠોડ, રહેવાસી વણેસા ગામ ગૌચર ફળિયા ખાતે રહેતા ઈસમે અશોકભાઈ નાથુભાઈ રાઠોડ સાથે નજીવી બાબતે ઝઘડો કરી નાલાયક ગાળો આપી એક ચપ્પુ વડે અને ઘા મારવા જતાં ફરિયાદી અશોકભાઈ રાઠોડે ચપ્પુના મારથી બચવા માટે જમણો હાથ આગળ કરતા તેમણે અશોકભાઈને જમણા હાથના હથેળીમાં તથા આંગળીઓમાં ચાકુ વાગી ગંભીર ઇજાઓ કરેલ હોય, જેમાં લગભગ 10થી 12 ટાંકા આવેલ અને આ ઝઘડામાં ઝપાઝપી દરમિયાન ધર્મિષ્ઠાબેન અનિલભાઈ રાઠોડના વચ્ચે પડી ફરિયાદીને છોડાવવા જતાં તેમણે આકસ્મિક રીતે વિપુલ સંતોષ રાઠોડના હાથમાં રહેલ ચાકુ ડાબા હાથના કાંડા ઉપર ભાગે વાગી જતા તેને લગભગ 5 ટાંકા આવેલ હોવાથી વિપુલ સંતોષભાઈ રાઠોડ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા પલસાણા પોલીસ મથકે અશોક રાઠોડે ફરિયાદ આપતા આગળની તપાસ પલસાણા પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ વિજયભાઈ દલાભાઈએ શરૂ કરતા ગણતરીના કલાકોમાં આરોપી વિપુલ રાઠોડને ઝડપી પાડી જેલ ભેગો કરવામાં આવ્યો હતો.